નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat twenty News. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકા ખાતે અમદાવાદ જિલ્લા ભાજપ દ્વારા સુશાસન દિવસની ઉજવણી કરવામાં આવી. પૂર્વ કેબિનેટ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, ધોળકાના ધારાસભ્ય કિરીટસિંહ ડાભી, ધંધુકાના ધારાસભ્ય કાળુભાઈ ડાભી અને દસક્રોઈના ધારાસભ્ય બાબુભાઈ જમનાભાઈ પટેલ હાજર રહ્યા. આજરોજ ધોળકા મુકામે અમદાવાદ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા ભારત રત્ન પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીના જન્મદિવસ નિમિત્તે સુશાસન દિવસની ઉજવણી કરવાની હોય, અટલજીની સાથે કામ કરવાનો જેને મોકો મળ્યો છે તેવા ભાજપના સિનિયર આગેવાન ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ અટલજીના જીવન ચરિત્ર વિશે સુંદર માર્ગદર્શન પૂરું પાડ્યું હતું અને આગેવાનોએ તેમને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. આજના કાર્યક્રમમાં જિલ્લા પ્રમુખ હર્ષદગીરી ગોસ્વામી, મહામંત્રી શૈલેષભાઈ દાવડા, મયુરભાઈ ડાભી, ધારાસભ્યો કિરીટસિંહ ડાભી, કાળુભાઈ ડાભી, બાબુલાલ જે પટેલ, એસસી મોરચાના મહામંત્રી વિક્રમભાઈ ચૌહાણ, નગરપાલિકા પ્રમુખ અશોકભાઈ મકવાણા, સમગ્ર જિલ્લામાંથી પધારેલ સંગઠનોના હોદ્દેદારો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ તેમજ કાર્યકર્તાઓ અટલજીને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. ત્યારબાદ સમગ્ર જિલ્લામાંથી નવા બનાવેલા સંગઠનના પ્રમુખશ્રીઓને પાર્ટી દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. Gujarat twenty News, Dholka. દર્શક મિત્રો, ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.